વેસ્ટ બંગાળમા લૂંટ વિથ હત્યાની ઘટનાને અંજામ આપનાર અગિયાર આરોપીમાંથી ચાર આરોપી સુરતના કામરેજમાં આવી અને છુપાઈ ગયા હતા. આ મામલે કામરેજ એલસીબી પોલીસે ચારેયની ધરપકડ કરી છે.
સુરત ગ્રામ્ય એલસીબી પોલીસના જાપ્તામાં ઉભેલ બે મહિલા અને બે પુરુષને જોઈ લો, આ ચાર લોકો પણ ગંભીર ગુના પશ્ચિમ બંગાળમાં નોંધાયા છે. આમ તો અગિયાર આરોપીઓએ ભેગા મળી વેસ્ટ બંગાળના દિનાજપુર જિલ્લાના ગોવલપોકર પોલીસ સ્ટેશનની હદમાં અઢાર મે બે હજાર પચીસના દિવસે લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપી આરોપી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ પશ્ચિમ બંગાળ પોલીસે આરોપીને પકડવા આકાશ પાતાળ એક કરી દીધા હતા અને પોલીસ તપાસમાં વ્યસ્ત હતી ત્યારે બાતમી મળી હતી કે આરોપી ગુજરાતના એક શહેરમાં જોવા મળ્યા છે અને બસ પશ્ચિમ બંગાળ પોલીસ અમદાવાદ આવી અને ત્યારબાદ બાકી બાતમી મળતા સુરત ગ્રામ્ય પોલીસને મદદ લઈ કામરેજ વિસ્તારમાંથી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
એક માહિતી મળેલ કે વેસ્ટ બંગાળ અ, રાજ્યના દિનાજપુર જિલ્લામાં આવેલ ગોલપોકર પોલીસ સ્ટેશન છે, એમાં ગઈ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ એક ગુનો દાખલ થયેલો, જેમાં પ્રથમ અ, આ કામના ફરિયાદીના પુત્રને માર મારી અને એની સાથે લૂંટ કરીને અગિયાર આરોપીઓ ફરાર થઈ ગયેલા, જે બાબતે અ, ખૂનની કોશિશ અને લૂંટધાડનો ગુનો દાખલ થયેલો. એ બાબતની માહિતી મળતા જ એના આરોપીઓ ચાર અહીંયા કામરેજ વિસ્તારમાં છુપાયેલા છે, વાવ આજુબાજુ. તો ટીમ બનાવી અને વ્યવસ્થિત રીતે વર્કઆઉટ કરતા
લૂંટ વિથ મર્ડરના આરોપીઓ પશ્ચિમ બંગાળ પોલીસથી બચવા ગુજરાતના કામરેજ વિસ્તારમાં નવાગામ ઉદ્યોગનગર વિસ્તારમાં આવી રહ્યા હતા, પરંતુ કહેવાય છે કે ગુજરાત પોલીસની નજરથી આરોપી લાંબો સમય બચી શકતા નથી અને સુરત ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓએ તીક્ષ્ણ હથિયાર વડે યુવાનની હત્યા કરી લૂંટ ચલાવી હતી, પરંતુ હાલ સુરત ગ્રામ્ય પોલીસના હાથે ઝડપાઈ જતા પોલીસે આરોપીનો કબજો પશ્ચિમ બંગાળ પોલીસને સોંપ્યો હતો.
અ, અ, ચાર આરોપીઓ મળી આવેલ છે અને એ ચાર આરોપીઓની પૂછપરછ કરતા એમને ગુનાની કબૂલાત કરેલ છે, જેમાં લાલમિયા ઉર્ફે મોહમ્મદ લાલમિયા લખમુદ્દીન, એ પોતે ગોવાબારી, ચોનપુરી, દિનાજપુર જિલ્લાના વતની છે. સોએબ ઉર્ફે મોહમ્મદ સોએબ લાલમિયા લખમુદ્દીન એમનો પુત્ર થાય છે. રૂકસાના લાલમિયા લખમુદ્દીન તેમની પત્ની થાય છે અને સાંસાબી લાલમિયા લખમુદ્દીન તેમની પુત્રી થાય છે. ચારે આરોપીઓ આ ગુનો કર્યા પછી ત્યાંથી ભાગી ગયેલ અને ત્યારબાદ આ કામે જે ઈજા પામનાર સાહેદ હતા એ સારવાર દરમિયાન મરણ જતા એમાં ખૂનની કોશ કલમનો પણ ઉમેરો થયેલો અને આ ચાર આરોપીઓ છેલ્લા દોઢ મહિનાથી પશ્ચિમ બંગાળ ગુનો કરી અને ભાગી અને અહીંયા કામરેજ વિસ્તારમાં છુપાયેલા હતા.
Bureau report, S twenty four news, Surat.